જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં. આજે હે મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને માલ ખાય છે આપણે ડૂસો. આજ હવારનો વરસાદનો છે પોરો ને વાગી ગયા છે આજના સાડા આઠ. હવે આપણે બનાવી છે રોટલી વઘારેલ, તો ખાવાનું છે અને ભાણા વિસરવાના બીજા બધા વિસરાઈ ગયા છે, પણ સાનો અગળી કર્યો અને રોટલી વઘારી હતી અને આ કેન વિસરવાનું છે. બાકી બધું કામકાજ થઈ ગયું છે, વાહિંદા બાહિંદા બધા થઈ ગયા છે. હવે એટલા ઠામ વિસરવાના બાકી છે ને પછી જાઉં હે મામાદેવી દૂધ ચડાવવા. હાલો, વાગી ગયા છે આજના પૂણા અગિયાર. કુંડી બીજી વાર અટાણ મેં ભરી લીધી. અહીંથી બધો આ કદડો ધોયો, કંઈક આજ તડકો થયો હે. પીહોન તમારી લીધી અસલ મસ્તીની નવરેવ્યું અને એને બાયણે ફૂલ કોદો હે તે અટાણ અહીં લઈ લઉં તો કંઈક તડકો ને હવા છે, હવા ખાઈ જાય એ બધું. અને આ બધું સોખ્યું કરીને લઈ લીધી. મથાને નવરેવાન અડધી કુંડિયા એકલી પીએ ગઈ અને એને નવરે એવી લઈ લઈ. હાવ હવે કઈ હા રાખજો બધું હો. હવે બેઠી રહ્યો જો તમને માજેમાં પૂછણું એક મેલી બોથડ વારી આગળ બાર વાગ્યે ડૂસો પડી આજ તમને. આજ મોડું પાણી પીવડાવવામાં આવ્યું છે એટલે એકચ્યુઅલીમાં સાનમની બેઠી રહેજે. તારું માથું જ જો ભર્યું ગધારી નહીં. હજી એક માણા રહોડામાં થઈ ગયું તું મામા દેવી દૂધ ચડાવવા. કઈ ખાવાનું બનાવો તે તમે શા બનાવો તે કેમ તું બનાવો?
હાલો ચા પીવા. હા, પીવું એટલે હાલે બનાવ દે.
ઓસીતાને સાફ બનાવવા વર્ગી જાવ તો તમને થોડી ખબર હોય કે હું.
ના, તું ઓલું પાણીનું કરતી હતી, કુંડી ભરતી હતી, માલને પાતી હતી, હાલો હું બનાવી દઉં, તને હેરાન નથી કરવી એટલે તારે બનાવવું હોય તો હાલે.
ઓહ, thank you so much, તમારો આભાર ખૂબ ખૂબ. ના ના, હવે તમે જ બનાવો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. હું એટલી માં ભીહું પાયું બધી, તમે તો હજી આવ્યા જ છો વગડીને, મને ખબર નહીં તમે રહોડામાં વયા ગયા. ઈ હું તમારા પાણીની કથામાંથી જોઈ લે આ ખડતાયરું મારે હાવ સાની મની બેહી જાન નાખ, મેં એક મેલી આકડી બોથડવારી. હાલો, સા બનાવે છે જોઈ કેવોક બનાવે. આજ તો પીહું આપણે આના બનાવેલું જ છે. ઓહો, ચા બને છે. ઓહો ઓહો, તમે સા બનાવો?
હા
હા, શીખલી લાઈટ હે?
હા હા હા,
હા, એ આને લાઈટ છે. બનાવો બનાવો, કઈ વાંધો નહીં. હાલો, આજ તો આપણે આના હાથને બનાવેલ સા જડશે ભાઈ. કઈ કઈ બનાવ્યો. હું ઓલી બાજુ મોટર ને પાણીનું કરતી હતી, કુંડી ભરી ભીહું નમાર્યું ને ગારો ધોતી હતી ને આવીને સીધા રહોડામાં વયા ગયા. આપણને ખબર નથી કે રહોડામાં જઈને સીધા સાજ બનાવશે. એને રહોડામાં હતર કામ હોય, કાંઈ માઇન્ડ બી હેકવા વર્ગી ગયા હોય એની રીતિ. કઈ વાંધો નહીં, થોડું થોડું કામ બધાને કરવું જોઈએ, થોડું થોડું બધું આવડવું જોઈએ. એવું જરૂરી નથી કે ઘરનું કામ બધું બાયું જ કરે. કોક કોક ઝીણા મોટા કામ જણું કરે તો એમાં કઈ નવી નવાઈ નથી કે એમાં કઈ શું કહેવાય ખોટું નથી.
ખોટું નથી.
હા, થોડું થોડું કામ આવડવું જોઈએ. આપણે ક્યાં એને કહીએ કે તમે મને ધરા રોટલા કરી દો, ન્યા કરી દો, એનાથી બનતું કામ એ કરે. આપણે ખેતીમાં મદદ કરતા હોય તો એ થોડીક ઘરમાં મદદ કરે, કઈ વાંધો નહીં. થોડી થોડી મદદ બધાને કરવી જોઈએ. હાલો, હવે સા પાણી પી લઈ.
પછી હેને હું સુલાનું કરવા વર્ગું અને એને પછી કંઈ કામ નથી, પછી એ છૂટા હોય ને પછી આપણે સુલાનું કરીને માલને નાખ્યું, પછી પાછા ખાવું, પછી પાછા ભાણા વિસાર્યું, પાછા વળી કલાક પૂરો ખાઈને કે ચા કરે પાછો, પછી આખો દી આપણે જ કામ કરવાનું હોય. ખાલી એક ચા કરી દઈએ તો એમાં કઈ પાછું નવી નવાઈ છે નહીં કાંઈ.
હા,
હું તમને ખેતરમાં મદદ કરું તો તમે ઘરમાં મદદ કરી શકો.
બરોબર જ છે ને, બરોબર જ છે ને.
હા હાલો તો સા પાણી પી લઈ. હાલો વાગ્યા આજના પૂણા ચાર અને આપણે વાહિંદા કરવાના. હું લોહીયું એક કામ પડ્યું હોય લઈ આવું, આમ આમ સાંકડી ગલીમાં હેલી જાઉં. હાલો સાંકડી ગલીમાં જવા દેજો, જવા દેજો, જવા દેજો, હાલો મને જવા દેજો, જવા દેજો. એ લોહી લેવા એવી મારી તમને મારવા નહીં આવું કે તમને ખીજાવા નથી એવી. એ એ એ નીકળવા દે મને, મારી મારીને તારો ઢેઢો ભાંગ નાખી ન કર. હવે છે ને આપણે વાહિંદા જઈ લે. અરાની બેઠા બેઠા પોદરો કરી લીધો, બેઠા બેઠા મુતરી, પછી મને હવે ભરે તારી માને. હ આ ભીહી બે બે ખીલા ઉપાડ લીધા, જોઈ પડ્યા બરોબર, એટલે એના થાંભલે બાંધવામાં આવી. આ ભીંનો ખીલો વાં તો ત્યાંથી ઈ બે ખીલા ઉપાડીને પછી એને આ ભીં છૂટી ગઈ હતી ને એને ખીલે બીજા બે નોખા ખોડી એની બે બે ઉપાડી લીધા હતા, પણ એના લાંબા હરિયા હતા ને પાછા ઈની હરિયા ખોડી અને એને અહીં બાંધી. બોલો આ મારે ભીહું એક મારી ભીહું ખીલા ના રહેવા દી. મેં આ બે ભીલ્યું જ, આની કોઈ દી ખીલો નથી ઉપાડ્યો, ન કરી તો મારે જબરું જનાવર છે તોય કોઈ દી એની ખીલો નથી ઉપાડ્યો. અને આ એવડાક મોઢાવાળ્યું એવ્યું બગડ્યું હે, એક ઠપાટનું મીમાન હતો, એક ઠપાટનું ડોળા આમ જોજે ની કાન હેઠા કાંઈક નકતી તીમાં. ઓલે એક બિસાડી સાનમની બેઠી દાદા આમાં ખીલા જ ઉપડે. આ ખીલો એની ઉપાડ લીધો હે, બોલો. આ ખીલો એટલો બધો નતો, આ ખીલો હે ને હેઠુંથી હતો, પણ આ જો રમવા માંડ્યો ખીલો. તું કેટલા ખીલા ઉપાડ, તને હરમ હે આખા દીમ તું શિયાળ તો ખીલા ઉપાડ, ખીલા ઉપાડના પેટના છે હાવ. હાલો હું છે ને વાહિંદા કરવા માંડું, મને કોઈ વાહિંદા નહીં કરી દે. તું પીન બીન બીન તું ઉડાડમાં. હમ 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 જતા એની મને ભૈરી છે એ આહો ખીલો કાઢ લીધો આની જે જીક મારવા વાહે. વાગી ગયા હે આજના પૂણા હાથ અને માલ દવાઈ ગયા હે, ડૂસો નાખી દીધો હે. આજે બધું પાણીથી ધોયું હતું ને તે વહેલું સુકાઈ ગયું, નળી મારી હતી જોરદાર મોટર હાલતી કરીને પછી બધું બધે આ વાંથી ત્યાં બધો આ કદો હે ને આમળો આવી ગયો હે ને એને ધોયું તું, નકર તો કે પગ મુકાયો નતું. અને આજ સવારનો તો કઈ સાટા નથી આવ્યા. દૂધ ભરવા જવાનું હે, નારિયેળના સોતલા ઉખાડે, નારિયેળ વધારવા જવું છે હતી માઈ. અને આજ મેં કર્યા હે મારી ભીંના નિવેદ, ભીંના દૂધના મતલબ ભીં આણી એટલે નિવેદ કરીએ. એટલે જો સાઉનમાનું, આવડમાનું અને હતીમાના ત્રણેયના અલગ અલગ ભાણા હે. આવડમાને અને સાઉનમાને ઘેરે જુવારી દઈ અને હતીમાં અમારે અહીં છે ત્યાં શંકર મંદિર આગળ છે ત્યાં જુવારી આવી. જરીક જરીક ઠરી જાય ને તો નંગર અંદર મારા હાથ નથી જતો. અને આ કાળું કાળું હે કઈ પડ્યું નથી, મેં નાખ્યું છે એ છે હો. તો હવે છે ને મારે જરીક ઠરી જાય ને તો હું હે ને આવડમાનું ને સાઉનમાનું ભાણું અહીં જુવાર દઉં ઘરે, તો પછી હતીમાનું જુવાર એટલે ખીર થઈ ગઈ છે.
શાક છે એટલે હવે આપણે રોટલા કરવાના રહે. હાલો, અને નારિયેળે વધારવાનું છે ને જુવારવાનું છે, તો પેલા ઘેરે જુવાર લઉં અને પછી બીજું કરી નાહી ધોઈને તો કમ્પ્લીટ થઈ ગયા. અહીંથી પછી માલને ડૂસો નાખ્યો તો આ ખીર બની ગઈ. હવે છે ને સીધું હું જુવારી અને વા હતી માં જુવારી આવી. આપણે હેને ખીર જુવારી દીધી હે, નારિયેળ વધારી દીધા અને માતાજીને ધરી દીધું હે નારિયેળે. હવે આપણે હેને શંકર મંદિર પૈકી લાગતા જઈ અને વયા જઈ. બીના બા કહે તો જબલમ નાખ લે, અહીં રોગ રોગી બગડી જાય.
અક્ષરે છે ને દોઢ ફૂટ ખોદે એટલી ભરતી થાય ને ત્રણ થી ચાર ઇંચ જેટલો ઊંચો થાય.
પાણી આ
પાણી નીકળી જાય, પાણી ક્યાં નડતર નહીં આવે.
એવા મસ્ત મસ્ત ઝાડવા ફરતી કોયરવા આવ્યા હે, આમ નમ ફરતી કોયરવા આવ્યા હે, બહુ મસ્ત થઈ ગયું.
તો મહેમાનને કહે કે ચપ્પલ બહાર ઉતારે અને અંદર આવીને બેસી જાય. ભૂલકણી, અહીંયા આવતો. તું તો કહેતી હતી ને મહેમાન આવ્યા છે, મહેમાન ક્યાં છે? તમે એમ કીધું હતું ને ચપ્પલ બહાર બેસાડો, ચપ્પલ અંદર રાખો ને મહેમાનને બહાર બેસાડો. અરે ડોબી, ચપ્પલ શું શોભાના છે તો એને અંદર રાખવાની જરૂર છે. ભૂલી ગઈ, ભૂલી ગઈ. મહેમાન, શેઠાણી એમ કીધું છે કે ચપ્પલ બહાર ઉતારો ને તમે અંદર આવીને બેસી જાઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં? મજામાં. તમે કેમ છો? હું પણ મજામાં. ભૂલકણી, અહીં આવતો. બોલો શેઠાણી. મહેમાન માટે લીંબુ પાણી લઈ આવતો.
Gojiya Anjaliben Hamirbhai.
મારા અમર અંજલિ તો સાડી પકડશે કે ઇનામ પકડશે?
ભાટુ અવનીબેન મનોજભાઈ.
મારે જેન્સી આવે, મારે જેન્સી.
ભાટિયા ક્રિશાબેન જેઠાભાઈ.
અરે અરે,
ભાટિયા ક્રિશાબેન જેઠાભાઈ.
એકનો સામાન એ પડ્યો છે, બીજીનો સામાન આવે છે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।